હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો જો બ્લોગની શરૂઆત ક્યાંથી કરી છે? મસ્ત મજાનો પાછળ પાછળ આસોપાલવ છે. તો હું આવી ગઈ છું ત્રીજા માળે. તો અહીંયા છે ને જોવા માટે આવી હતી, જો કે ઉપરથી કેવું દેખાય તમને પણ બતાવું. આંખું નથી ખુલતી મારી. તો જો મસ્ત વરસાદી માહોલ છે, સવારનો સમય, અને મોરે બોલે છે. જો કેટલો મસ્ત મોરનો અવાજ આવતો. તો હું વિડીયો ચાલુ કર્યો ને તો મોર બંધ થઈ ગયો. તો અહીંયા જો મંદિર છે નજીક જ, જે મમ્મી અને એને મહિલા મંડળે બનાવ્યું છે. તો મસ્ત બ્યુટીફુલ ગામડાનો નજારો છે ઉપરથી. જો આમ સામે હાઈવે દેખાઈ જાય. અહીંયા સામે જ રેલવે સ્ટેશન આવે. અહીંયા જો અહીંયા આ દેખાય ને બ્લુ કલરનું, અહીંયા એ રેલવે સ્ટેશન છે. જો ટ્રેનનો અવાજ આવ્યો. જો વાગ્યા છે હવે સાડા બાર અને રસોઈ થઈ ગઈ છે. અને અહીંયા જો ભગવાનને થાળ ધરાઈ ગયું છે. ચાલો થાળ છે ને લેતા આવીએ આપણે. કાનાજીને જો થાળ ધરાયો છે. તો થાળમાં જો ઘી, ગોળ, મરચું, રોટલી, છાશ અને બીડું મમ્મીની થાળ ધરાઈ એવા હતા. માનું મીશુને જમવા આપી દીધું છે અને લાગી છે ભૂખ, તો બે જમે છે. છાશ આપી દઈએ એને. તુલસી પત્ર ખાઈ જાજો, છાશમાં છે.
એમ કે બળદ.
બળપ નથી, તુલસી પત્ર માન. જો મીશુબેને મહેંદી મૂકી છે એની જાતે. જો વાવ, મસ્ત મૂકી છે મીશુબેન. તો મીશુબેન મસ્ત પ્રેક્ટિસ કરી રહ્યા છે મહેંદીની. ટાઈમ પાસ કરવા માટે મહેંદીનો કોન બગાડે એનો વાંધો નહીં, એ વાંધો નહીં, એનો મોબાઈલ નો લે ને એટલે પોસે.
એને બગાડ્યો ન કહેવાય. એને બગાડ્યો ન.
તો અહીંયા હવે વારો આવ્યો છે અમારો જમવાનો. તો અહીંયા હું, મમ્મી, પપ્પા અમે ત્રણ જ છીએ, બે ભાઈ હોય ને અત્યારે. માન્ય મીશુ જમી લીધું. તો ગાઈસ જો વાગી ગયા છે સાંજના સાડા છ અને બધું સફાઈ અભિયાન કરી અને નવરા થઈ ગયા છીએ. નાસ્તો કરી લીધો, વેફર ને જ્યુસ ને બધું. અને જો ક્લિનિંગ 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 થઈ ગયું છે બધું. આજે આ ઉપર બધું ઘસવાનું હતું એ ઘસીશું ને તો બધું આજ બહુ ભરાઈ ગયું હતું. તો હવે જોઈએ આગળ ક્યાં જઈએ છીએ, જોઈએ પ્લાનિંગ કરીએ છીએ કે વૃદ્ધાશ્રમ છે ને અહીંયા, ત્યાં જઈએ, જોઈએ પપ્પા શું કહે છે, આ પાડે તો જાય. ચાલો તો જવું છે વૃદ્ધાશ્રમે ચણ નાખવા માટે. જો મમ્મી ચણ લઈ લીધી છે, ઘઉં હે ને. હાલો તો અમારે રાહ જોતા જ મમ્મી ગયા નહોતા કે મમ્મી ઓલી વખતે આવ્યા તઈ નાખવાની હતી ને, તો કે તમે આવો તઈ જાઓ. ચાલો માન્ય નથી આવું, નથી આવું જાત્રા વાળાને બસું હોય ને અત્યારે. હે તો આ બધી ઈ જ હોય તઈ.
કહું છું અટાણને જાત્રા કરવાની હોય મરી જાય.
ગરમી. મારી સ્કૂલ ગઈ હમણાં ગઈ ને.
હા, ઓલી હતી.
હા, મીશો મોંઘીબા સ્કૂલ, મોંઘીબા.
હા, કઈ સ્કૂલ? મોંઘી બા, મોંઘી બા.
જો આપણે અહીંયા જવાનું છે, માવતર વૃદ્ધાશ્રમ લખ્યું ને ત્યાં માનું.
ન્યા.
હા,
બધે જો આવે ઝાડવા વાવી.
આ સદભાવના સદભાવના વૃદ્ધાશ્રમ વાળા બધે વાય વાય.
આ એક એક જાળવાના.
જો અહીંયા ખોડિયારમાંનો ગુનો કહેવાય. આ મીશુ, ખોડિયારમાંનો ગુનો, ગુનો છે ગુનો. અહીંયા અંદર છે વૃદ્ધાશ્રમ, ખોડિયારમાંનું મંદિર. આ જો બે બાજુ છે ને આખી નદીઓ ભરાઈ જાય આવડી આ બાજુ. અત્યારે રસ્તો છે,
સામે ડેમ.
Check dam. પેલા એમ નાની બાની દશામાન વ્રત રહેતા ને ત્યાં અહીંયા ઠેઠ અમે પધરાવા આવતા. કા મમ્મી? દશામાન તું રહેતી વ્રતથી ઓલું આપણે સાંઢળી અહીં પધરાવા આવતા સવારમાં જ સાડા ત્રણ ચાર વાગે તા.
સાફ કરી નાખી.
હમ.
ત્યાં નાખતા હોય ત્યાં રાખ નાખી દો ને પછી. કોથળી જોઈ છે.
ના ના.
રાખી દો એમને થેલી ભલે રે.
અંબેમાં.
અંબેમાં આવશે, અંબેમાં
હા.
હનુમાનજી દાદા. મૂર્તિ એટલી નમણી નમણી બધી નહીં. શું છે અહીંયા મમ્મી?
કંઈક હવાન કુંડ છે
હવન કુંડ છે, શંકર ભગવાન.
અહીંથી શિવલિંગના દર્શન કરે.
રાધા કૃષ્ણ.
શિવલિંગના દર્શન કરે ત્યાંથી.
અહીં નાગ બાપાને
અહીંયા રામ બાપા. આ છે અંદર વૃદ્ધાશ્રમ. જવા દે અંદર, અંદર જવા દે, ન તો જવા ન દે.
આમ જાય
કા
ના, આપણે કઈ જાણીતા છે.
ત્યાંથી રસ્તો.
ચંપલ પહેરી લીધા હોત તો હારું હતું નહીં?
અહીંયા કઈ ખાવાનું આપવા નહીં દેતા હોય ને, ઓમ ઓમ આપી જવાનું એવું છે ને,
હમ હમ નહીં, કોઈનું આવે તો ઠીક છે, ન આવે તો પછી
એને ટાઈમે જ આપે બધું.
ઉપર મંદિર
હા, ઓમ આપી દેવાનું પૈસા કેવું.
બરોબર આવે.
હા, ઝૂલામાં બેહું.
એમ ન બોલાય, બા બોલાય. જાવી જા, બે જા. જય શ્રી કૃષ્ણ. જો બા બેઠા છે.
નજીક જ, નજીક જ.
પીઠડિયા. અહીંયા જો ઓલા બાની બેઠા એ મોબાઈલ જોવે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો ઓલા દાદા અંદર વાંચે છે,
એક લખે છે.
એક લખે છે.
કોક મળવા આવ્યું છે.
જ્યાં અહીંયા બેઠા જ માજી અંદર. હે છાપા વાંચે અંદર. અહીંયા અંદર જો ડાઇનિંગ હોલ છે, અહીંયા જ બધુંય પડ્યું. જો શાકભાજી, ગુવાર, ભીંડો, રીંગણા, ચોરી, ગલકા. મીસું કે છે ગલકા ને દૂધી ને એવું જ બને ને કે. જો અંદર ભોજનાલય છે. હાલ અંદર અહીંયા ડાઇનિંગ હોલ છે.
સખી
જો અહીંયા અંદર રસોઈ બને છે, છે ને? ટીવી હોતે છે જો, સ્ક્રીન મોટી.
મોટી બધી.
હમ ઝલકનો ફોન આવે છે. ઝલકનો. અહીંયા શું છે, પહેલા દેશ સેવા કરી, હવે સત્તાવન વર્ષની માવતરની જેમ સેવા કરે છે. જો આ સૈનિક છે ને, પિતાની આવક રોજથી તેમાં દોઢ રૂપિયા સુધી સંતોને આપી દેતા એવું કે છે.
આ ચકલી ચકલી જો, ચકલી આવી.
હાલો કોક આ બધું કરતા ને, આ બધી બધું કરતા વૃદ્ધાશ્રમનું બધું વયા ગયા હવે ધામમાં. અહીં જો મળવા આવ્યો, બધે મળવા આવવા દે અહીંયા, નહીં મમ્મી? એવું છે. જો અહીંયા બા બેઠા છે. જય શ્રી કૃષ્ણ. કી ગામના છો?
મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર.
તમે ક્યાંના?
અમે અહીંના જ, વીરપુરના. મજા આવે અહીંયા તમને?
હા, ખાઈ પી મોજ કરવાનું ને કામ હોય કરવાનું.
હા
શાકભાજીમાં જઈએ, વાસણ ઘસાવીએ.
હા, કામ થાય એ લોકો કરાવે એમ ને? હા હા,
બીજું તમારે કાંઈ ન કરવું પડે, વીણવાનું, ચૂણવાનું, એવું કરીએ બસ.
સર હા. તમારે કેમ અહીંયા આવ્યા છો? દીકરા છે તમારે? દીકરા નથી એટલે આવ્યા છો. હા હા,
અહીંયા તો દીકરા હોય એને રાખે છે હવે તો.
એને રાખે છે ને, પેલા ન રાખતા ને?
પેલાને ખબર નથી પેલા નહીં, પણ હમણાં તો રાખે છે.
હા હા
હું તો હજી વરસ દોઢ વરસ થયું છે.
હા હા. જો અહીંયા ટીવી હોતે છે, બા ટીવી જોવે છે અને વાંચે છે. એક રૂમમાં ત્રણ જણ. સરસ.
બધાયને અલગ અલગ કબાટ ને અલગ અલગ.
અલગ અલગ બધું. હા, અહીંયા છે જો બે, બધાય ત્રણ ત્રણ બા બધાય રૂમમાં. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જોઈએ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દીદી આય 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 જગાજી આવી.
જા જા.
હે ક્યાંથી આવે છે?
આયા જ છે.
અહીંયા જ કે વીરપુર?
વીર
જય કોને?
હે, વીરપુર. હા, વીરપુરના. ઈ ઓલા બા
મામાની ઘરે આવી છું કે મામાની ઘરે આવી છું બેન.
અરે મા દીકરી સુખી રે, વાત કરીએ ઈશ્વર ઘરમાં બહુ સારા દેવો.
સત્સંગ એ થતો લાગે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય
ભગવાનના નામે લે.
જય જય વાસુદેવ ગોવિંદ. ક્યાં ગામ છે?
અહીંયા જ વીરપુરથી.
કેવી સગવડ છે બધીમાં?
હમ, બધી સગવડ સરસ છે.
સરસ બધું એને.
હમ, એક રૂમમાં ત્રણ છે એટલે ટાઈમે જાય.
હા, છેલ્લો મળે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. થેલા ભરો છો? થેલા ભરો છો કે હરખું કરો છો કબાટ?
છેલ્લા
કી ગામના છો?
જૂના વાઘાના ઉકાવ
છે. હા હા
અહીં બધા ગામો ગામના નોખા
હા, એ તો જુદા જુદા જ હોય ને.
હા હા
નોખા નોખા બધા.
હા,
હા હા. મજા આવે તમને અહીંયા?
હે,
મજા આવે અહીંયા?
બહુ મજા આવે એવું સરસ છે કા, બહુ સાચવે છે. હા, મુળુભાઈ તો વયા ગયા,
હા, મોટું બાપુ તો વહી ગયા.
હવે એનો છોકરો કરતો હોય છે ને.
હા,
જય શ્રી કૃષ્ણ.
હમ ચણ નાખેલી જ હોય. જો બધી અમે નાખવા આવ્યા ને અહીંયા આપી દીધી, કેમ કે એક આયરે નાખી તો બગડે, એટલે એ લોકો જેમ જોઈ એમ નાખે, ચણે ને એમ જ નાખે. પાણી ભરેલું છે કા મમ્મી? જઈ મકાઈને અત્યારે નાખેલું છે, ચણી જાય ને એમ નાખે. કામ અહીંયા હજી હાલે છે. અહીંયા
આ બધા રૂમમાં
જમવાનું ઈ બને જ સરસ.
એમને એક રૂમમાં
એક રૂમમાં નો
એક રૂમમાં ત્રણ ત્રણ હોય, એકલા ટાઈમ ન જાય. ત્રણ જણા હોય તો કંઈક ટાઈમ જાય ને.
અહીંયા કે જેમ
આ બાજુ જેન્ટ્સ છે. હા,
એમને બે માણસ આવ્યા હોય તો આ બાજુ લેડીઝ,
તોય અલગ જ, જેન્ટ્સ ને લેડીઝ અલગ હોય.
આ બાથરૂમ.
ના ના, એ રૂમ
એ ઓલ દાદા બેઠા ને
કો રૂમ
બધું.
નહીં હરખી હાલો પડો,
હમ ઘડિયાળ.
થોડીક વાર ઝૂલી લ્યો. હાલો.
હા, પછી જાય હો. એ બે
ના ના, એ જો આમ બેઠા નાના ફ્રેન્ડ છે અહીંયા કા.
ગામના ઓળખતા ચોખ્ખું કેવું બધું.
હમ બધું ચોખ્ખું. એ કામ કરી શકે એવા કામ કરે, ન કીધું. વારવા જાય, વાસણ ધોવા જાય, શાક સુધારવા જાય, તો જ ટાઈમ જાય ને, તો
આ પાણીની બોટલ ભરવાનું
હમ
ટાઈમ ન જાય. આખો દી નવરા નવરા.
કેટલું પીવે એટલું પાણી ભરવાનું
પછી અમુક આળસુડા થઈ જાય.
હા.
હા, પાછળની બાજુ આવે, ત્યાં જવું પડે થોડુંક.
કઈ કામ તો નહીં નહીં છોકરાનું કાંઈ નહીં.
હમ અહીંયા છે ને સામે અહીંયા બેલ છે, બેલ વગાડે એટલે ટાઈમિંગ હોય ને બધું, ઉઠવાનું ને
હમ
ક્યાં હે?
જમવાનું ને પ્રાર્થના કરતા હોય.
જમવાનું
જો અહીં ઉપર છે ટીન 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 વાગે ને એવું
લટકાવેલું છે જો ઓલો.
જોયું, ગોળ ગોળ રહ્યું ઈ. હા, ઈ બેલ વાગે ત્યાં.
હા, બે વાગે ઉપર.
હમ બેલ વાગે એટલે ઉઠી જવાનું, બેલ વાગે બેલ વાગે એટલે જમવા જવાનું.
ખાવાનું લઈ હતા છોકરાઓ બેન ખાઈ
હોસ્ટેલ છે.
પાછળ ત્યાં મોટી જગ્યા હોય જોવા જવાની જરૂર. શાકભાજીને એવું વાવ્યું બધું એમ કે પાછળ વાવ્યું કા મમ્મી?
ચોમાસું બેસી જાય પછી મૂકી દો, પાણીનો પ્રશ્ન ન રહે.
પાછળ ઓલું.
જો પપ્પા કહે કે જેટલા રોપા વાવવા હોય ને બધા લઈ જાજો અહીંયા નર્સરીએથી.
હા, પેલા આ એક ચોમાસું આવી જાય એટલે પી જાય ને પછી આવતા ઉનાળે વાંધો ન આવે, ઓછું ક્યારેક ક્યારેક મળે.
દીદી, તને રેડ ગમે, બ્લુ ગમે કે યલો ગમે?
હા, થોડું થોડું મળે એટલે હાલે.
બેબી કલર ગમે કે બોયઝ કલર ગમે કે ગર્લ્સ કલર?
ચોમાસું આવી જાય.
મને શેડ કલર ગમે. કેવા ગમે? શેડ કલર. બધાય કલર બટ શેડ વાળા હોય એવા.
હાલો.
હાલો જાશું.
ચાલો જાઉં ને.
અને ગોલ્ડમાં શેડ વાળા.
હાલો માં ઓલું ગૌશાળા એ જરાક જાઉં જાઉં ને ગૌશાળા અહીંયા અમે.
બહુ સારા આજ મને લાગ્યું કે આ ગોળ.
જમવાનું
અહીં જમવાનું લઈને આવી તો હાલે.
કેવી મજા આવે!
એકવાર આપણે નાસ્તો લઈને આવ્યા, યાદ છે?
હા, મને યાદ છે.
જે આ બધા આવ્યા હોય ને બધા એમનામ આવ્યા હોય ગામના ખાલી, જે ડાઇનિંગ ટેબલ રાખેલા છે.
ખાવાનું કેવી મજા આવે!
પેલા અહીંયા નીચે રહેતી હતી કા મમ્મી? તો અહીંયા મીસુ છે ને મને જો આમાં મેંગો બતાવે છે. તો આજના વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી લઈશું. કાલે ગૌશાળામાં જાશું એ બધો વિડીયો આવશે, કેમ કે વિડીયો લોંગ થઈ જશે. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.